સ્ટાર્ટ. अस्सलाम वालेकुम वरहमतुल्लाहि वबरकातुहू। सारे जहां से अच्छा हिंदुस्तां हमारा, हम गुलगुले है इसकी ये गुलसिता हमारा। આજ રોજ બરોડા જિલ્લાના સાવલી તાલુકાના સાવલી શહેર દ્વારા મોજૂદા સરકાર દ્વારા મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું જે ખનન કરવામાં આવી રહ્યું છે, તેના અનુસંધાને તેનો વિરોધ પ્રદર્શન કરવા માટે સમસ્ત મુસ્લિમ સમાજ સાવલી દ્વારા એક મૌન રેલીનું આયોજન કરી આના વિશે એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. તેની સાથે બરાબર ડિસિપ્લિન સાથે સમસ્ત મુસ્લિમ સમાજ બિલકુલ મૌન રીતે સાવલી તાલુકાના એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબશ્રીને સંવિધાનની બુક અને આવેદનપત્ર આપી મોજૂદા સરકારને કહેવા માંગે છે કે આપ સરકાર મુસ્લિમ સમાજના મૂળભૂત અધિકારોનું ખનન કરવા જઈ રહ્યા છો, સંવિધાન સાથે સીધે સીધી છેડછાડ કરી રહ્યા છો અને મુસ્લિમ સમાજ જે શરીયત અને કુરાન શરીફ ઉપર ચાલે છે, જે મુસ્લિમ સમાજની વકફ બોર્ડની સર્વ સંપત્તિ અમારા પૂર્વજોએ અમારા મુસ્લિમ સમાજના આર્થિક, સામાજિક અને ધાર્મિક વેગ મળે તેના માટે આપેલી છે, તેમાં સરકારને કંઈ લેવા દેવા નથી, સરકારમાં તેમાં કોઈ લાગભાગ નથી અને સરકાર જોડે હવે વેચવા માટે કંઈ રહ્યું નથી, એટલે અમારી વકફ બોર્ડની સંપત્તિ ઉપર નજર નાખી રહી છે અને પોતાની બહુમતી દ્વારા ખોટે ખોટા સંવિધાન સાથે છેડછાડ કરી અને નવા નિયમો લાવવા જઈ રહી છે. તેની સામે સમસ્ત મુસ્લિમ સમાજ સાવલીનો આજે એક મૌન રેલી કાઢી આનું વિરોધ પ્રદર્શન કરવા જઈ રહ્યો છે. અને અગાઉ પણ અમે જાહેરાત કરી હતી કે મુસ્લિમ સમાજ પૂરા ગુજરાતમાં વારા પરથી જિલ્લે જિલ્લે, તાલુકે તાલુકે આ વાતનું વિરોધ પ્રદર્શન કરશે અને તેની આજે લબ્બૈક સાવલી તાલુકાના મુસ્લિમ સમાજે કરી છે. તે બદલ હું સમસ્ત સાવલી તાલુકાના મુસ્લિમ સમાજનો તહે દિલથી આભાર માનું છું. અને આ ખાલી શરૂઆત છે. સમગ્ર મુસ્લિમ સમાજ ગુજરાતનો આ વાત માટે ચૂપ નહીં રહે અને આનો અમે કાયદાની મર્યાદામાં વિરોધ કરીશું. હિન્દુસ્તાન જિંદાબાદ. અસલામ વાલેકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ.